जय श्री सच्चिदानंद पावन परम धाम धनी पूर्ण पुरुषोत्तम जुगल की सोर शरण प्रपद्दी महाराजा श्री रसात्मिक सद्गुरु की जय महाराजा श्री वीर साहिब महाराज की जय महाराज श्री सुंदर साहिब महाराज की जय महाराज श्री कृष्णदास जी महाराज की जय મહારાજ શ્રી પુરુષોત્તમદાસજી મહારાજ કી જય મહારાજ શ્રી રાધિકાદાસી મહારાજ કી જય મહારાજ શ્રી મોહનદાસી મહારાજ કી જય મહારાજ શ્રી વલ્લભદાસજી મહારાજ કી જય સર્વ ઉત્તમ રસિક સમાજ કી જય જય જુગલ કિશોર શરણમ પ્રપદે જાગ્રત પંથ કિયો જિન જાહેર કુડકપટ હું કિ કરીની સોમમચિત વસો નિશિવાસર કિજે કૃપા નિજ કિંકર જી સુંદર સાહેબ શ્રી રસિક રસિક જન સુખદાયી તાકી પદ પંકજ સદા પ્રણવો સિસનમાઈ શ્રી પરમ ધામ ધ્યાન દર્શનમાં પ્રથમ સદગુરુની કૃપાથી આપણે શ્રી યમુનાજીના સ્વરૂપનું વર્ણન અને અઢાર ઘાટના દર્શન કર્યા શ્રી પરમધામની પૃથ્વીના દર્શન કરી અજબ લઘુમોલ બરમોલના દર્શન કર્યા અને બરમોલની ભોમનું વિસ્તારથી વર્ણન કર્યું બરિયાન મોલની ગતિનો પણ વિસ્તારથી વર્ણન ગત પ્રસંગમાં કર્યો શ્રી સદગુરુ કૃપાથી હવે બરિષ્ઠ મોલની બેતરની લીલાનું વર્ણન કરું છું બરિષ્ઠ મોલની વચ્ચે ચોવીસ ગિરરાજી અને નવ બરિયાન મોલ રહેલા છે વચ્ચે એક બરિયાન મોલ અને ફરતા આઠ ગિરરાજી અને આઠ બરિયાન મોલ એને ફરતા આઠ ગિરરાજી એમાંથી વચ્ચેના બરિયાન મોલનું વર્ણન કર્યું છે મત બરિષ્ઠ કે મોહલ બરિયાના જોજન છોડી દસ કોટુ ઉચા જોયુ નુમાન મેલા એક એક બર મયલ ઉંચા સયલા सहस्त्र सहस्त्र जो जन की हद है इन में दस भूमि गद वद है एक एक भूमि सत सत जो जन तामे प्रथम देहु में गाना दो सत साख लगी है तीन में

સાક સાક માં સાઠ લઘુ મોલ છે લઘુ ભુવન સો એક ઉચ સત સત દસ મુચ દસ દસ કોષ ચોરી શંખારા દો દો સત સત ભીતર બહારા સાંખ સા

घुमट खनाता कलश सत्र जल लाता श्याम श्याम व्रज तहा तहा प्रत जो करत कुहल अद्भुत रतजो ऐसे खष्टी खष्टी आ ગોખ ગોખ પર લીલા સત નોખા અર્થાત શાક શાકમાં સાહીઠ સાઈઠ ગોખની હાર છે ગોખ પ્રત્યે સોડ સોડ સ્તંભ છે તે દરેક આકાર ના છે એમાં રેશમની મીનાકારી ગાદી તકિયા પર 세 शाम शाम루જી કુતૂહલ કરી રહ્યા છે અગૌખ પુત્રા ઉપર 60 60 છે મધમયલ મે ઉપરાઓ પર ખષ્ટિતખત તિત સદાખૂં વહાતખત તખત નિસદે ભૂમિ કા ભोम ભोम બહારે હજાર સઈ કરતી હે રાસ કુતહલ સાઠ તખત છે તખત ની કિનારીમાં બાર બાર હજાર સખીઓ સાથે શ્યામ શ્યામની સોનાના ઘોઘરી ગાંડિયાથી ગંજ રૂપે રાસ કરી રહ્યા છે લઘુ દસ કઈ

લઘુમોલ છે દરવાજા ખંભરાબાશે દસ ભોમ સે અર્થાત લઘુમોલમાં એક એક ઘર એક એક દરવાજા છે

તેની કિનારે ફુવારા ઉડે છે તેમાં પાણી હોજ પડ પાણી હોજમાં પડે છે હોજની નીચે મણિદ્રેત્ર અવાળા છે તેમાંથી ફુવારા ઉડે છે તેના પાણી હોજમાં પડે છે તેમાંથી પાછા ફુવારા ઉડે છે તે વન ઉપવનમાં જાય છે મિંજ ફિરતે સરન કે ચલત ફુવારે પાણી ધારા બહુ છૂટે મે પડત હૈ ફુઆ કે પની ગેરે ઘેરે ગેરે વહોજન સે ચલત ફુઆરા તેની કિનારે ફુવારા ઉડે છે તેમાં પાણી હોજ પડે પાણી હોજમાં પડે છે હોજની નીચે મનીષ અવાળા છે તેમાંથી ફુવારા ઉડે છે તેના પાણી હોજમાં પડે છે તેમાંથી પાછા ફુવારા ઉડે છે તે વન ઉપવનમાં જાય છે ફિર દે અષ્ટ સરુ બીચ અષ્ટ ગિર હે એક એક ગિર અરુ એક એક સર હે પૂરવ પિરોજ અગ્નિ હે પિરુવા દક્ષિણ મરકતિને કતિ ને ઋત ચિરુવા લાલ મેલાલ માનક સવાવે ઉતરે નિષ્ક

સત છત જો જન છોડાઓટા તિન પર મયન છવે દસ ભૂમા દો સત સાત હવે તળાવ વચ્ચે સો જુજન નું પોળું લખોટા છે તેના પર દસ ભૂમ વાળો મોલ છે મોલની ની બસો સાક છે દો દો કોસ મેક એક સાખા સાખ સાખ દરવાજે દરવાજે પ્રતિ ચૈતન ધન હિંડોરા હિંડોડે હિંડોડે પ્રતિ ઝુલત જુગલ કિશોરા અર્થાત શાખ સાખ માં સાઈડ સાઈડ નાકા છે નાકા નાકા માં ચૈતન ઘન હિંડોડા માં જુગલ કિશોર ઝૂલી રહ્યા છે मधुमयल के हंस सहस्त्र के पर श्रंकल दो सत सख साजे पर सब भमर कड़ी में नाके इस डोल ने मही बाहारे हजारा

વાળ દસ દસ ગોમ રંગ રંગના ના મણિમય મીનાકાર છે ગોમ ગોમ પ્રત્યે બાર હજાર ગોખ છે જાડી બારી છજી તકત છે બારી બારી માં જુગલ કિશોર બિરાજમાન છે અવાણ સો સઠ વાળા ચારસો કલમિયા એટલે ચાંચ અને પાંચસો વાવટા વાળા શોભી રહ્યા છે હવે નવ તળાવ એક સરખી લીલા થઈ રહી છે બલમૂળ ની પેલી ભૌમ ની એ કઈ દસ ભૌમ માં આવો જ ખેલ થાય છે હવે બરિયાળની વચ્ચે બસો શાખવાળો વરમોલ છે શાક શાકમાં સાઠ સાઈઠ લઘુમોલ છે લઘુમોલ બસો શાખવાળા તો શાક અંદર અને સો શાક બહાર બહારની બાજુ હિંડવાળાની લીલા છે એ આઠ આઠ દાસ દાસીઓ ઝુલાવે છે અંદરની બાજુએ રાજ હિંડોડા છે એ બાર હજાર સખ્યો શ્યામ શ્યામજીને ઝુલાવે છે બરમોલની શાખની લીલા પૂરી થઈ હવે બરમોલની વચ્ચે આવ્યા

અર્થાત આ બોલ ની ફરતો એક લાખ જૂજની પતિ માં મહાવન છે આ મહાવન સોસો જુજન એક વૃક્ષ છે આ વૃક્ષ વિવિધ પ્રકારના પુષ્પો પત્ર ફળો શોભી રહ્યા છે પત્રોને લીલપ્તતા અપાર છે એક એક પત્ર પાસે કરોડો કરોડો સૂર્યચંદ્ર લેજા જાય છે પુષ્પ બહુરંગી સુગંધી પ્રફુલ્લિત અગણિત આકાર અને તેજના અંબાર છે વૃક્ષના ફળો છ રસ ફરી અમૃત જેવા સ્વાદવાળા છે સચિદાનંદ પક્ષીન કે જાત વહ વૃક્ષ વિવિધ મૃત્યુ કે મંડપ બન માનુ લઘુ સુખમયલ અર્થાત આ સચ્ચિદાન મહાવન માં વૃક્ષમાં વિવિધ પક્ષીઓ માળા બાંધ્યા છે તે ફૂલોના લઘુમોલ જેવા લાગે છે વૃક્ષ વેલડીઓમાં માંડવા શોભી રહ્યા છે મધુમનિમય ઉજાસિત ચાંદની ચોક તહા પયલ સખિયા બહારે હજાર સંજુત કરત ખેલ સ્વામી અદભુતા અર્થાત એને વચ્ચે મણિમય ચાંદની ચોકમાં મારજ્જા સખ્યો સાથે શામ સામનીધી અદ્ભુત ખેલ કરે છે

દો દો જોજન ચોડી મળતી અર્થાત આ માવનનો ફરતો લાખ જોજનનો છે વૃંદાવન છે વૃંદાવનના વૃક્ષમાં બ્રંદના વરણ છે એને વચ્ચે રસ્તા છે આ રસ્તાની બંને બાજુ કુંજની પંગત લાગેલી છે એક એક કુંજની એક જોજનની ઊંચી અને પોડી છે 10 છતવાળી છે છત છત પ્રતિ ગંજ રૂપ બિહારી ਸੰਯੁਤ ਸਖਿਆ ਬਾਹਰ ਹਜ਼ਾਰੇ ਤੇਲੇ ਵਿਵਿਧ ਖੇਲੇ ਰੁਸ਼ਨਾਇ ਬਰਨਤ ਅੰਤਸ ਕਹੀ ਨ ਪਾਈ ਸੁਰਤੀ ਸ਼ਸ਼ ਸਰੰਦ ਕੁੰਜ ਕੁੰਜ ਵਿਚਾ ਛੁਲ ਗਟ ਅਟ ਭੂਲਵਨੀ ਚਾ સમાર બંધ તામે ગંજ રૂપી શ્યામા શ્યામ બમત અત ચૂપી અર્થાત તેના ગંજરૂપે બારજા સખ્યો સાથે શ્યામ સામની લીલા કરે છે રસ્તાની વચ્ચે ગલ્યો ભૂલ ભૂલામણી વાળી છે વૃક્ષ વૃંદ લતાન માજ જાવે આમાં સામા पकरन ना फावे अर्थात वृंदावन श्याम श्याम जी सखियो साथे सांता कुकड़ी रमत रमे छे चोक चोक प्रतिरास रास बिहारा नित नित्य लगा संभारा बहुवा जंत्र गान नृत्य संगीत પ્રેમ અર્થાત વૃંદાવનના ચોક ચોકમાં અગણીત રાસ લીલા થાય છે તેમાં બહુ વાજિંત્ર નૃત્ય ગાન તાન આનંદ ખિલો થાય છે

થાની વૃક્ષ અર્થાત રન ની વચ્ચે હોજ ભર્યા છે ફોજ માંથી ફુવારા ઉડે છે જાણે જમીન માંથી વરસાદ વરસતો એવું લાગે છે ફોજ માં રંગ રંગના પાણી ભરેલા છે શંકુ કસ્તુરી કપૂર ભરેલા છે આ પ્રમાણે વૃંદાવન શોભા અપાર છે વૃંદાવન પર ઉત્તર દિશી પોખ રાજ ગીર સો હે અણતાલીસ બહુમની શિખરા જો હે અર્થાત વૃંદાવનની ઉત્તર દિશામાં શ્રી પોખરાજ ગિરરાજી છે ત્યાં આનંદઘન મંગલઘન ચૈતનઘન ઘન પ્રેમ સઘન છે અડતાલીસ લાખ જોજનમાં બહુરંગી મણિઓનું શિખર છે તેના પર બરબોલ છે તેમાં ચાંદની ચોક છે તેમાં લાલ જાજમ પાથરેલી છે અહીં શ્યામ શ્યામજી દરેક સખીને સન્મુખ છે અહીં કમળાકાર બાર હજાર સખીઓ કમળ પાંખડી પર બેઠી છે દરેક પાંખડીના રંગ જુદા જુદા છે એવા સખ્યોના વસ્ત્રના ભૂક્ષણ છે ત્યાં શ્યામ સામડીજી સખ્યો સાથે મૂળ મેળવવાની લીલા કરે છે આમ આપણી સુરતીની પરમધામના મૂળ મેળવવામાં રમાડવી સુરતી પરમ ધામ માર મે રે ધણીજી ને ચરણ નમે સલુણા શ્યામ ને ગમે રે સ્વાદી બે હદ સાધી રે સુરતી પરમ ધામ માર મેરે ગણી જી ચરણે નમે સલુણા શામને ગમે રે બાધી બે હદ ભૂતને સાધે રે વિધિ ચાર મંગલ વાધે અન્ન કોઈના ના ઉપાસે રે અનુભવ જ જમાધિ રે સુમ મેરે ધણી શરણ સંગીત પુરે રે ખેલે ખેલે રહે હજુરી રે માણે રસ થઈ અંકુરી રે અંગના આદિ જાણે હક રે સુરતી પરમ ધામ મારા મેરે ઘણી જીલે சரણે મેરે સુંદર રસિક પ્યાલા ઘોટે મોજ મન મની છોટે તેને પાછું કોઈ ન લોટે એવી ગતિને આધીરે સુરતી પરમ ધામ મારા મેરે ઘણી જીલે ચરણે નમે सलूण शमन् गमे बादी बेहद सा रे